દોસ્તો, શું તમારું પણ સપનું છે કે તમારું લગ્ન વહેલી તકે નિશ્ચિત થાય? શું ઘણા પ્રયાસો છતાં પણ કોઈ યોગ્ય સંબંધ નહીં મળી રહ્યો? તો આજે હું તમારે માટે લાવ્યો છું અખાત્રીજના અવસર પર ચાંદીના સિક્કા દ્વારા કરાતો એવો મહા ઉપાય જે તમારી લાગણીય ઈચ્છાઓને પૂર્ણ કરી શકે છે. બે દિવસમાં જ લગ્ન નક્કી થાય જશે. આજના દિવસે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા, એક એવો અવસર જ્યારે વિધિ વિના કોઈ પણ શુભ કાર્ય આરંભી શકાય છે અને ખાસ કરીને લગ્ન માટે આ દિવસ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે જો યોગ્ય વિધિથી ચાંદીના સિક્કાનો મહા ઉપાય કરવામાં આવે તો શ્રીલક્ષ્મીજી અને શ્રીનારાયણજીની કૃપા ઝડપથી પ્રાપ્ત થાય છે અને લગ્નમાં આવતી વિઘ્નો દૂર થાય છે. નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. અક્ષય તૃતીયા અખાત્રીજ એ અભૂજ મુહૂર્ત છે. જુઓ, લગ્ન માટે આ દિવસ સૌથી શ્રેષ્ઠ ગણાય છે. જો તમે આ દિવસે લગ્ન માટે કોઈ ઉપાય કરો તો તે ઉપાય ઝડપી અસર કરશે અને કોઈ પણ પ્રકારની વિઘ્નો તમારાથી અને તમારી જન્મકુંડળીમાંથી દૂર થશે. એટલે કે માગલિક દોષ હોય, શનિરાહુકેતુ દોષ હોય, પિતૃ દોષ હોય કે કોઈ પણ પ્રકારના વિઘ્ન યોગ હોય, તે દૂર થશે અને તમારું લગ્ન ઝડપથી થશે. આ દિવસે નાળિયેરનું ખાસ ઉપાય કરવું છે. અક્ષય તૃતીયાનો દિવસ મહાલક્ષ્મી અને નારાયણનો દિવસ છે. અભુજ મુહૂર્ત હોવાથી કોઈ પણ શુભ કાર્ય માટે પંડિતની મંજૂરી લેવાની જરૂર નથી. નવા ઘર, વાહન, ફર્નિચર ખરીદવું હોય કે કોઈ પણ પ્રકારનું પૂજન કરવું હોય, વાસ્તુ પૂજન કરવું હોય કે સોના ચાંદી ખરીદવું હોય, બધું કરી શકાય છે. આજ હું તમને એક એવો ખાસ રહસ્યમય અને દૈવી ઉપાય બતાવવા જઈ રહ્યો છું કે જેને કરવાથી અખાત્રીજના દિવસે તમારું વરવધૂનું સપનું ઝડપથી પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, આજનો વિષય છે અખાત્રીજના પવિત્ર દિવસે ચાંદીના સિક્કાના મહા ઉપાય દ્વારા લગ્નના માર્ગ સુગમ બનાવવો. કેટલાક લોકો જીવનભર લગ્ન માટે રાહ જુએ છે, છતાં પણ યોગ્ય સંબંધ મળતો નથી. ઘણી વખત ઉંમર વધી જાય છે, કુળમર્યાદા પ્રમાણે અનેક પ્રયત્નો કર્યા છતાં પણ સંબંધોની વાતો અધૂરી રહી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે અખાત્રીજ એ એક એવો દિવસ છે જ્યારે ભગવાન જાતે જ દરેક શુભ કાર્ય માટે દરવાજા ખોલી દે છે. આ દિવસે કરેલો સાધનાત્મક પ્રયત્ન સદીઓ સુધી ફળ આપે છે. કોઈ પણ ઉપાય કરી શકે છે, પણ હું ખાસ કરીને જેઓના લગ્ન થવાનું નથી એવા છોકરા કે હોકરીએ પોતે પોતાના હાથથી આ વિધિ કરવી એ પ્રાથમિકતા આપીશ.
કેમ કે તેમના પોતાના વાઇબ્રેશન હોય છે, પોતાની અંદરથી ઈચ્છા પ્રબળ હોય છે અને તેથી કાર્ય ઝડપથી સાકાર થાય છે. અક્ષય તૃતીયા વર્ષમાં એક જ વાર આવે છે અને લગ્ન માટે ખાસ શુભ માનવામાં આવે છે. તેથી આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરવો. ચાંદીનો સિક્કો, ખાસ કરીને અખાત્રીજના દિવસે સન્માનિત સિક્કો, ઘરમાં માતા લક્ષ્મીજીને આકર્ષે છે. આ ઉપાયથી માત્ર દાંપત્ય સુખ નહીં, પરંતુ ધન્યતા, ધનની વૃદ્ધિ, સંપત્તિમાં વધારો અને ઘરમાં શુભ પ્રસંગોની વૃદ્ધિ થવા લાગે છે. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જો કોઈ કારણસર છોકરો કે છોકરી પોતે ન કરી શકે, બહાર રહેતા હોય, વિદેશમાં હોય અથવા નોકરી કે અન્ય કામમાં વ્યસ્ત હોય, તો માતા એ ખાસ આ ઉપાય તેમના માટે કરી શકે છે. ઘરનો અન્ય કોઈપણ સભ્ય તેમના નામથી આ વિધિ કરી શકે છે. આ ઉપાય દ્વારા તમારા જીવનમાં એવા વ્યક્તિનો પ્રવેશ થશે જે તમારી લાગણીઓ, વિચારધારા અને જીવનમૂલ્યોને સાચી રીતે સમજે છે. જે લોકો વર્ષો સુધી યોગ્ય લગ્નના સંબંધ માટે રાહ જોઈ રહ્યા હોય, તેમને ચકિત કરી દેતી રીતે એકદમ યોગ્ય જીવનસાથીનો સંગઠન થવાનો યોગ બાંધાય છે. કેટલાક લોકોના મામલાઓમાં સગાઈ સુધી વાત પહોંચી જાય છે, પણ પછી કોઈના લીધે અથવા વિઘ્નો દ્વારા વાત તૂટી જાય છે. આ ઉપાય એવો પ્રભાવ પેદા કરે છે કે નકારાત્મકતા અને અવરોધો દૂર થાય છે. વ્યવહાર, કુળ, ધર્મ કે જીવનશૈલી જેવા વિવાદો આપમેળે શાંત થાય છે અને સંબંધો સરળતાથી મજબૂતી તરફ આગળ વધે છે. ચાંદી ચંદ્રનો પ્રતીક છે, જે શાંતિ અને શીતળતા આપે છે. ચાલો આજે હું તમને કહું કે કેવી રીતે તમે માત્ર એક નાનકડા ચાંદીના સિક્કા વડે તમારા જીવનમાં શ્રેષ્ઠ દાંપત્ય સુખને આમંત્રિત કરી શકો છો. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. સર્વપ્રથમ સવારના ચારથી પાંચ વાગ્યા વચ્ચે ઉઠો, શુદ્ધ સ્નાન કરો, પાણીમાં થોડું ગંગાજળ અથવા તુલસીના પત્તા ઉમેરો. સ્નાન દરમિયાન મનમાં પવિત્રતા અને દિવ્યતા પ્રગટાવવાનું ભાવ રાખો કે તમે બધા નકારાત્મકતાથી મુક્ત થઈ રહ્યા છો.
નવા કે ધૂળમુક્ત સફેદ કે પીળા કપડાં પહેરો, જે શુભતાનું પ્રતીક છે. વિશેષ સૂચના: જ્યારે તમે સ્નાન કરો ત્યારે ભગવાન લક્ષ્મીનારાયણના નામોનું સ્મરણ કરતા રહો. નમો નારાયણાય, શ્રી મહાલક્ષ્મીએ નમઃ. બીજું પગલું, ચાંદીના સિક્કાનું શુદ્ધિકરણ અને શુભ સંજોગોની સ્થાપના. હવે એક શુદ્ધ ચાંદીનો સિક્કો લો. જો નવા ખરીદેલો હોય તો શ્રેષ્ઠ, નહીતર ધોવીને ગંગાજળથી શુદ્ધ કરી લો. સિક્કાને પહેલા કાચા ચોખા પર રાખો, થોડુંક હળદર લગાડો અને લાલ ચાંદલો કરો. ફૂલનો મમરું અથવા ગુલાબના ફૂલથી સિક્કાને શણગારો. વિગત: ચાંદી સ્વયં ચંદ્રનું પ્રતીક છે, જે શાંતિ, સૌમ્યતા અને દાંપત્ય સુખને વરાવે છે. અખાત્રીજના દિવસે ચાંદીના સિક્કાને પાવન બનાવવાથી જીવનમાં ચંદ્ર તત્વ મજબૂત બને છે, જે સંબંધોને મીઠાશ આપે છે. ત્રીજું પગલું, હવે શાંત મનથી દીવો સળગાવો અને ભગવાન લક્ષ્મી અને નારાયણજીની પ્રતિમાની સામે બેસો. હાથમાં સિક્કો લઈ દિલથી પ્રાર્થના કરો, હે શ્રીલક્ષ્મી નારાયણ, તમે સદાય દાંપત્ય જીવનમાં સમૃદ્ધિ અને પ્રેમની પ્રતીક છો. જેમ તમારી જોડીને કોઈ તોડી શકતું નથી, એવું અમારું દાંપત્ય જીવન પણ અડગ, મજબૂત અને પ્રેમમય બની રહે. કૃપા કરીને અમારી જીવન યાત્રામાં યોગ્ય જીવનસાથીની પસંદગીમાં માર્ગદર્શન આપો અને આ વર્ષ અમારા માટે સુખદ સાથી શોધી આપો. પ્રાર્થના દરમિયાન બંને હથેળીઓ વચ્ચે સિક્કાને દબાવીને થોડો સમય ધ્યાન કરો. ચોથું પગલું, સિક્કાને વિશેષ સન્માન આપવું. હવે તે સિક્કાને એક લાલ કે પીળા રંગના નવા કપડામાં, કાપડ હોવું જોઈએ, મમરાવવાનું છે. ત્યારબાદ તેને તમારા પૂજા સ્થળે મૂકો, જ્યાં તમારું ભગવાનનું સ્થાન હોય ત્યાં. આખો દિવસ અને આખી રાત ત્યાં જ રહેવા દો. વિશેષ સૂચના: જેમ સુધી સિક્કો ત્યાં રહે છે ત્યાં સુધી તળપદ શ્રદ્ધા અને ભક્તિ સાથે ધ્યાન રાખવું. ન નફરત, ન ગુસ્સો, ન કલહ ઘરમાં થવો જોઈએ. પાંચમું પગલું, સિક્કાનું સ્થાયી સ્થળ અને શુભક્ષમતાનો સંગ્રહ. બીજા દિવસે સવારના શુભ સમયે સ્નાન પછી શુદ્ધ મનથી એ સિક્કાને ઘરના લોકર અથવા ત્યાં રાખો જ્યાં તમે ધનસંપત્તિ કે મૂલ્યવાન વસ્તુઓ સંગ્રહો છો. આ સિક્કો હવે તમારા માટે સતત દાંપત્ય સુખ અને સમૃદ્ધિ ખેંચતું રહે છે. વિશેષ મહત્વ: આ સિક્કાને વર્ષભર ખસેડવું નહીં. દરેક અખાત્રીજ પછી નવા સિક્કા સાથે પહેલાને પૂજા સ્થળે મૂકી દેવો. જ્યારે તમે ઉપાય કરો છો ત્યારે ઘરની અંદર રહેલી ઝઘડા, અનબન, મતભેદ અને દ્વેષની ઉર્જાઓ ધીમે ધીમે ઓછી થવા લાગે છે. ઘરમાં વાતાવરણ એવી રીતે પવિત્ર અને શાંત બને છે. આ ઉપાય માત્ર લગ્ન થાય એટલું જ નથી, પરંતુ લગ્નજીવનમાં પણ એક ગાઢ પ્રેમ અને પરસ્પર સમજૂતી લાવે છે.
મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હો તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જીવનસાથી વચ્ચે માનઅભિમાન, નાની મોટી સમસ્યાઓ કે દુરાવાનો ભય રહેતો નથી. જીવનમાં એકબીજાના વિના અધૂરપની ભાવના ઓછી થાય છે અને સાથમાં આગળ વધવાની ઉર્જા વધે છે. અક્ષય તૃતીયા વર્ષમાં એક જ વાર આવે છે અને લગ્ન માટે ખાસ શુભ માનવામાં આવે છે. તેથી આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરવો. ચાંદીનો સિક્કો, ખાસ કરીને અખાત્રીજના દિવસે સન્માનિત સિક્કો, ઘરમાં માતા લક્ષ્મીજીને આકર્ષે છે. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હો તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આ ઉપાયથી માત્ર દાંપત્ય સુખ નહીં, પરંતુ ધન્યતા, ધનની વૃદ્ધિ, સંપત્તિમાં વધારો અને ઘરમાં શુભ પ્રસંગોની વૃદ્ધિ થવા લાગે છે. વ્યાપારમાં, નોકરીમાં કે જીવનના દરેક ક્ષેત્રે સહજતા અને સફળતાનો પ્રવાહ શરૂ થાય છે. આ ચાંદીના સિક્કા દ્વારા કરેલો ઉપાય એવી શક્તિ ઉત્પન્ન કરે છે કે જો કોઈ ગુપ્ત વિઘ્નો, બાધા કે નકારાત્મક શક્તિઓ જીવનમાં અવરોધ ઊભા કરી રહી હોય તો તેઓ ધીમે ધીમે નાબૂદ થાય છે. તમારું ચિત્ર, તમારું ભાગ્ય અને તમારું પવિત્ર પ્રયત્ન સ્વચ્છ અને પ્રકાશમય થવા લાગે છે. જ્યારે તમે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આવી દૈવી વિધિ કરો છો, ત્યારે માત્ર પ્રાપ્ય લક્ષ્ય નહીં, પણ તમારું આંતરિક મનોબળ પણ દ્રઢ બને છે. વિશ્વાસ વધે છે કે હવે તમારું કાર્ય નિશ્ચિત સફળ થશે. અને એ વિશ્વાસ જીવનમાં ચમત્કારિક ફેરફાર લાવે છે. અખાત્રીજનો દિવસ એ માત્ર પુનિત દિવસ નથી, પણ એક એવો અવસર છે જ્યાં તમારા જીવનમાં નવો પ્રકાશ, નવી આશા અને નવા સંસ્કારોથી ભરેલું એક નવતર અધ્યાય શરૂ થઈ શકે છે. ચાંદીના સિક્કાનું આ મહા ઉપાય એ માટે એક પાવન કીર્તિ છે, જે તમારી રાહ જોતી ઈચ્છાઓને શ્રીલક્ષ્મીનારાયણની કૃપાથી પૂર્ણતા તરફ દોરી શકે છે. શ્રદ્ધા રાખો, ધૈર્ય રાખો અને શ્રેષ્ઠ ફળો માટે પૂરા મનથી આ ઉપાય કરજો.
પરિણામ એવા મળશે કે તમે પણ કહેશો, આજનું કાર્ય જીવન બદલાવનાર પુરવાર થયું. અખાત્રીજના દિવસે કરવામાં આવેલા ચાંદીના સિક્કાના ઉપાયથી દેવગ્રહો, ખાસ કરીને ચંદ્ર, ગુરુ અને શુક્રની કૃપા પ્રગટ થાય છે, જેના કારણે સંબંધોમાં વિલંબ રહેલો હોય તે ઝડપી વેગ મેળવે છે. મિત્રો, અખાત્રીજ પર શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરેલો કોઈ પણ ઉપાય સદાય ફળ આપે છે. આજનો નાનકડો પ્રયાસ તમારું આખું જીવન બદલી શકે છે. અક્ષય તૃતીયાનો દિવસ મહાલક્ષ્મી અને નારાયણનો દિવસ. અભુજ મુહૂર્ત હોવાથી કોઈ પણ શુભ કાર્ય માટે પંડિતની મંજૂરી લેવાની જરૂર નથી. નવા ઘર, વાહન, ફર્નિચર ખરીદવું હોય કે કોઈ પણ પ્રકારનું પૂજન કરવું હોય, વાસ્તુ પૂજન કરવું હોય કે સોના ચાંદી ખરીદવું હોય, બધું કરી શકાય છે. અહીંયા નાળિયેર એટલે કે શ્રીફળનો મહિમા છે. શ્રીફળ એ એવો ફળ છે કે જે મનની છુપાયેલી ઈચ્છાઓ ઝડપથી પૂરી કરે છે. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરીને આ ઉપાય કરવો છે અને કોઈ પણ કરી શકે છે. તેના માટે નીચેની વસ્તુઓ લેવી: એક બ્રાઉન કલરનું પાણીવાળું નાળિયેર, શ્રીફળ, હળદરની એક ગાંઠ, એક સુપારી, એક સિક્કો, પૂજામાં વપરાવાની વસ્તુઓ, કુમકુમ, અક્ષત, ચોખા, પીસેલી હળદર, કલાવા, રક્ષા ધાગો, ઘીનો દીવો. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આ ઉપાય તમારા ઘરના મંદિરમાં લક્ષ્મીનારાયણના નામે કરવો છે, કારણ કે તેમની જોડીએ સિદ્ધિ પામેલી છે. એ જ રીતે આપણું પણ સંસાર સુખમય બને એ માટે પ્રાર્થના કરવી છે અને ઉપરની તમામ વસ્તુઓ ભગવાનને અર્પણ કરવી છે. આ તમામ સામગ્રી લઈ તમને સવારે સ્નાન કર્યા પછી આ વિધિ કરવી છે. કોઈ પણ આ ઉપાય કરી શકે છે, પણ હું ખાસ કરીને જેઓના લગ્ન થવાનું નથી એવા છોકરા કે હોકરીએ પોતે પોતાના હાથથી આ વિધિ કરવી એ પ્રાથમિકતા આપીશ, કેમ કે તેમના પોતાના વાઇબ્રેશન હોય છે, પોતાની અંદરથી ઈચ્છા પ્રબળ હોય છે અને તેથી કાર્ય ઝડપથી સાકાર થાય છે. જો કોઈ કારણસર છોકરો કે છોકરી પોતે ન કરી શકે, બહાર રહેતા હોય, વિદેશમાં હોય અથવા નોકરી કે અન્ય કામમાં વ્યસ્ત હોય, તો માતા એ ખાસ આ ઉપાય તેમના માટે કરી શકે છે.
ઘરનો અન્ય કોઈપણ સભ્ય તેમના નામથી આ વિધિ કરી શકે છે. જે સામગ્રી અગાઉ કહેવામાં આવી છે એ બધું એક થાળી કે પાત્રમાં લઈને ઘરના મંદિરમાં જઈ પહેલા ગણપતિ બાપ્પાનું નામ લેવું છે. પછી કુલદેવીનું, પિતૃદેવતાનું અને ખાસ કરીને લક્ષ્મીનારાયણ ભગવાનનું નામ લેવું છે. આ દેવતાઓના સ્મરણ પછી એક દીવો પ્રગટાવવો છે. સૌપ્રથમ તમારે શ્રીફળ એટલે કે નારિયેલની પૂજા છે. પહેલા નારિયેલ પર સ્વસ્તિક બનાવવું છે. પછી તિલક કરવો છે, અક્ષત, ચોખા ચઢાવવા છે અને પીસેલી હળદર અર્પણ કરવી છે. નારિયેલની પૂજા કરતી વખતે તમારે લક્ષ્મીનારાયણ ભગવાનને યાદ કરીને પ્રાર્થના કરવી છે કે અમારા ઘરના જે અવરોધ છે તે દૂર થાય, લગ્નમાં જે બાધાઓ છે તે દૂર થાય. જો છોકરો કે છોકરી પોતે વિધિ કરે છે તો તેમને પોતાની જ કુંડળીમાં જે દોષો હોય તે દૂર થવાની પ્રાર્થના કરવી છે. માતાપિતા કરે તો તેઓ એમ પ્રાર્થના કરે કે અમારી સંતાનની કુંડળીમાં જે દોષો છે તે દૂર થાય. આ પછી શું કરવું? તમારે એક ખાલી કાગળ લેવાનો છે. એમાં શ્રી ગણેશાય નમઃ લખવું છે. પછી કુલદેવીનું નામ, પિતૃદેવતાઓનું સ્મરણ અને લક્ષ્મીનારાયણનું નામ લખવું છે. તે પછી લખવું છે કે જો વ્યક્તિ પોતે વિધિ કરે છે તો મારી કુંડળીમાં જે પણ બાધાઓ છે તે દૂર થાય અને મને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય. જો માતાપિતા વિધિ કરે છે તો લખવું કે અમારી સંતાનની કુંડળીમાં જે પણ બાધાઓ છે તે દૂર થાય અને તેમને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય અને તેમનું લગ્નજીવન સુખમય રહે. આ ચિઠ્ઠીને ફોલ્ડ કરીને જે થાળીમાં શ્રીફળ છે તેના નીચે દબાવી દેવી છે. આ ઉપાય અત્યંત ગુપ્ત રીતે કરવો, કોઈને કહેવું નહીં. દિવસ વિશેષ છે અને ઉપાય પણ ખૂબ ખાસ છે. પછી તમારે શું કરવું? સુપારીની પણ પૂજા કરવી છે. સુપારી પર તિલક કરવું છે, અક્ષત ચઢાવવી છે. ત્યારબાદ હળદરની ગાંઠ પણ લક્ષ્યમાં લેવી છે. તેને પણ તિલક કરવો છે, અક્ષત ચઢાવવી છે અને અર્પણ કરવી છે. આ પછી જે કલાવા, લાલ ધાગો લાવ્યો છે તેનો પણ વિશેષ ઉપયોગ કરવો છે. લક્ષ્મીનારાયણ ભગવાનના નામનું સ્મરણ કરીને તેમની જોડી તરીકે આ વિધિ પૂર્ણ કરવી છે. વધુ સારો સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે તમારે શું કરવું જોઈએ?
તમારે એક નારિયેળ એટલે કે શ્રીફળને કલાવાથી સાત વખત વાળી દેવું છે, કારણ કે આપણા હિન્દુ શાસ્ત્રો અનુસાર લગ્ન દરમિયાન સાત ફેરા અને સાત વચન લેવાય છે. તો કામ ઝડપથી પૂરું થાય એ માટે નારિયેળ પર સાત વાટો કલાવો વાળવો છે અને એ નારિયેળ પાછું ચિઠ્ઠી અથવા પેપર પર મૂકી દેવું છે. પછી ભગવાન પાસે પ્રાર્થના છે કે હે લક્ષ્મીનારાયણ ભગવાન, આપ અમને વહેલી તકે માર્ગ દર્શાવો અને આપણા ઘરમાં સારા શુભ પ્રસંગો જલ્દી બને. કારણ કે આજનો દિવસ અત્યંત વિશેષ છે, લગ્નનો દિવસ છે અને હવે તે અબૂજ મુહૂર્ત છે. આ બધું કરવાનું માત્ર શ્રદ્ધાથી. ભલે તમે પહેલા ઘણા બધા ઉપાય કર્યા હોય, પણ આ દિવસ ખાસ છે. અક્ષય તૃતીયા વર્ષમાં એક જ વાર આવે છે અને લગ્ન માટે ખાસ શુભ માનવામાં આવે છે. તેથી આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરવો. એ જ નારિયેળ અને બધી સામગ્રી આખો દિવસ અને આખી રાત્રિ સુધી તમારા ઘરમાં રાખવી. ના ચેડવું, ના ખસેડવું. જે રીતે મૂકી છે એ રીતે જ રહેવું જોઈએ. નારિયેળ આખી રાત્રે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા, નેગેટિવિટી શોષી લેશે. મિત્રો, જો તમે પણ લગ્નબંધનમાં જોડાવા માંગતા હોવ તો આ વિડિયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. નારિયેળ સારા શુભ પ્રસંગો માટે અત્યંત શુભ ફળ છે. હળદરની ગાંઠ દ્વારા ગુરુ બળ મળે છે. જો કુંડળીમાં ગુરુ મજબૂત હોય તો જ લગ્ન શક્ય થાય છે, નહીં તો મુશ્કેલી આવે છે. સુપારી મંગલનું પ્રતીક છે, એટલે કે મંગલિક પ્રસંગોની શરૂઆત માટે મહત્વપૂર્ણ છે. સિક્કો લક્ષ્મીજીનું પ્રતીક છે, ધન, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ માટે આવશ્યક છે. શુક્ર ગ્રહનો પણ આમાં મહત્વ છે, કારણ કે શુક્ર વિના ઘરમાં લગ્ન કે મોજશોખ શક્ય નથી. આ આખી સામગ્રી રાત્રે ઘરમાં રહેવા દો. સવારે સ્નાન કર્યા પછી આખી સામગ્રી હાથે લઈ આખા ઘરમાં સાત વખત ફરાવો. કોઈ ખૂણો ન છોડવો, ફક્ત વોશરૂમ અને ટોયલેટમાં ન જવું. પછી આ બધી સામગ્રી પીપળના વૃક્ષની નીચે અર્પણ કરો અથવા વહેતા પાણીમાં પ્રવાહિત કરો. આ રીતે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને શુભ પ્રસંગો બનાવશે. એવું શુભ બને કે તમે કલ્પના પણ નહીં કરી શકો. લક્ષ્મીનારાયણ જેવી સંપૂર્ણ જોડી તમારા ઘરમાં બને એવી પ્રાર્થના કરવી.
જો તમારે અત્યાર સુધી કોઈ પણ ઉપાય કારગર થયા ના હોય તો આ ખાસ ઉપાય કરો, આ વર્ષમાં તમારું લગ્ન અથવા સગાઈ નિશ્ચિત થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.